વારો આવ્યો પાણીનો ઘોડો આવ્યો.
તો મિત્રો, ફરી એકવાર તમારું મારા નવા વિડીયોમાં સ્વાગત છે. આજે આપણે video બનાવવા છે એ આપણે આપણા ફ્રેન્ડના લગ્ન છે, હર્ષ પાડલિયાના. તો આપણે આખો video લગ્ન જ બનાવવાના છે. તો આપણે લગ્નમાં શું શું કરશું એ તમે વિડીયોમાં આગળ બન્યા રહેજો, એટલે તો તમને જોવા મળી જશે. જો અત્યારે કામ ચાલુ થઈ ગયું છે. આ લગ્ન ગીતમાં dj વગાડવા માટે આ સ્પીકર અહીં રાખવા માટે તૈયારી હાલે છે ને આપના કૃણાલભાઈ જોશી આપની મદદ કરે છે પૂરેપૂરી. જ્યાં ટેબલ અત્યારે લઈ જાય છે. મિત્રો, આ અમારો પટેલ સમાજ. આ ઉપરની સાઈડમાં લગ્ન મંડપ, આ આખો એસી હોલ છે. ગામ મોટા ગુંદા. બ્લોગર
રેડી હો ભાઈ, બધું રેડી છે. હર્ષભાઈના લગ્ન કાંઈ ઘટતું કઈ નથી.
શું ઘટે?
ઓલો લઈને આવે તો સારી વાત છે. હવે કુકી
ટાણે ફિટ થઈ જાય કા?
હા
આ અમારા પટેલ સમાજનો વ્યૂ, મોટા ગુંદા. હજી તો આજે માંડવાના આગલા દિવસે બધી તૈયારી હાલે છે. બધા મહેમાન, આપણા મહેશભાઈ પાડલિયા, આ ડ્રોન, આ પચીસ ફૂટનો પંખો મિત્રો, પટેલ સમાજ મોટા ગુંદા. ના સામે તમને દેખાય છે એ અગિયાર દાતા જે આપને ઉપર આ ડ્રોન બનાવ્યું એ, આ પંખાનું લાઇટિંગ ને બધું આ અગિયાર દાતા અગિયાર દાતાએ દાન કરેલ છે. આપણે પિયુષભાઈ હો દાંત જ કાઢશે. જો
હવે આપણા રસિકભાઈ ની ભત્રીજીના લગ્ન હે. રસિકભાઈ તૈયાર થઈને બેસી ગયા હે.
અમારા મોટા ગુંદામાં આખી ભોજનાલય ધનરાજભાઈ પંચારભાઈ ફરદુએ બનાવી આપેલી હતી. એને પણ ઘણા વર્ષ થઈ ગયા, બે હજાર એકમાં.
dj ભરવા આશીષભાઈ નું, કારણ કે હવે વરાજાને મળી લીધું, હવે અહીંયા આવ્યા મામેરું કાઢવાનું હે. જોવો,
હવે આપને હે ને મિત્રો, છેલ્લા બે ઓર્ડર છે, એક આ ને એક છ તારીખે. પછી આપને dj વેચી નાખ્યું એટલે આપને છેલ્લા બે ઓર્ડર હે, પછી આપને dj પૂરો. કોણ ભેગા કરે? આ હેગો થોડું હોય, કોક દી આવો તો ખબર પડે.
હાલો હાલો, ઉપાડવામાં ધ્યાન આપો બધા. તો ભાઈ dj ચડી ગયું હે, એક સ્પીકર બાકી છે ખાલી.
ગધા મજૂરી હો.
મારી નાખે હો.
જો હવે આ પટ્ટા બાંધવાના છે. મિત્રો અત્યારે ભાઈ થઈ ગયું છે સેટઅપ બધું રેડી ને ઓપરેટિંગ કરે છે આશીષભાઈ. જો બે બે લેપટોપ રાખ્યા છે.
બાબે લેપટોપ હો, મોબાઈલ ભેગો.
ભાઈ ભાઈ હારી ગયો ને પારસભાઈ આ હે ને બીજા માલિક છે dj ના. હમણાં તમને કીધું ને કે વેચી જવું, આને વેચવાનું છે dj.
તો મિત્રો ફાઇનલી આપને dj અત્યારે કમ્પ્લીટ સેટઅપ ભરીને બધું કમ્પ્લીટ થઈ ગયા છે ને અત્યારે ખીરસરી પરિવારના આંગણે આપણે પૂગી ગયા છે અત્યારે ગેટે. હવે મામેરાની ફૂલ તૈયારીઓ છે, સેટઅપ કમ્પ્લીટ થઈ ગયો આપનો. ચાલો હવે ચાલુ કરવાનું છે. તો હવે
હાલો ઘોડો હાલો ભાઈ ભાઈ ના રૂમમાં સમાજ ઉપર આ બધે
આ બધા વરાજન ભાઈબંધ છે, ખાઈ ખાઈ લાંબા ટૂંકા થઈને પડ્યા છે, આડા અવળા થઈ છે અહીંયા ખાઈ ગયા હે ટૂંકનું ગાંડા ગેલા ડાયા. આ બધા વરાજન ભાઈબંધ ધીન તીન ઉલારી ગયા, લાંબા ટાન ડાયા રાખે છે. કોઈને જાવું છે વારો આવતો નથી, બીજા વયા ગયા છે. જોઈ લ્યો તમે, આ બધા વરાજન ભાઈબંધ ચંપલિયાન બૂટું ગોતે છે. અમુક લઈને નહોતા આવ્યા, મન થાય એના પહેરી નીકળી ગયા છે.
અત્યારે હર્ષભાઈની હલ્દી, અમારા આશીષભાઈ બધા જોવો dj લઈને આવી ગયા છે, કારણ કે અહીંયા સતત dj વગાડવાનું જ છે સેટ લગી. પ્રીતભાઈ આવ્યા છે અમદાવાદથી સ્પેશિયલ. ભાઈ જો કુર્તા બુર્તા પહેરીને આવી ગયા છે, તૈયાર થઈ ગયા. ભાઈ ભાઈ ચાંદભાઈ હો ભાઈ ભાઈ ચાલુ કરો, ઓર્ડર આવી ગયો.
હવે ચાલુ કરો, ચાલુ કરો, હાલો entry entry ગીત જ સીધું ચાલુ કરવાને. હાલ
વરાજાને ભીનો કરવાની તૈયારી થઈ ગઈ, હળદરથી નવરાવાની તૈયારી. જુઓ આજે બધે ભરી મૂકશે. જેપી બનાવે છે.
આ ઘટાઈ ગયો ખાલી.
જાજી હળદર ના નાખતા, ઓલો પીળો થઈ જાય.
ભાઈ લઈ લઈને ઊભી ગયા. આપણો વારો આવી જાત. માન માન બચાવો બસ હો, ઓલો ભરાઈ જાય.
હલાવતા નહીં, પછી ફૂલ નાખું.
હા ઘૂઘી બ બ આખી ભરાઈ ગઈ. આ ઘોઘી જોવો શું કરે. નાખ નાખ મારે ભાઈ ભાઈ. આ ધાર્મિક ભાઈ ક્યાં જાવ? કી બાજુ હે કાર્યક્રમ બધો? ભાઈ ભાઈ ઓહો
હાલો આવી જાઓ, તમને
નવરાવી દી. હાલો ને ભાઈ ઋષિભાઈ જોવો ઘાટો પીંડો બનાવે છે. પીળું પાણી બનાવ્યું આખે આખું. ના એક ડોલ પડી હતી. એવા હલ્દીનું હલ્દીનું ફૂલ. ભાઈ આવી ગયા હે, વરાજો આવી ગયો. ના બધા થઈ ગયા તૈયાર. વરાજો ગયો. ધાર્મિક ભાઈ જો બનાવ્યું. ભાઈ ભાઈ ધાર્મિક વચ્ચે બેસી ગયા હે.
આ ભલે ટાઈટ ભાઈ બે હારજો ઘડીક વાર. હા
ચલો વન ટુ થ્રી સ્ટાર્ટ.
એકબીજાને બધું ઉડાડે, જોઈ લ્યો. નો વારો આવ્યો બાલીનો. બાલીભાઈ ને જોવો, બાલીભાઈ ના કપડા બગાડ નાખ્યા નીચે. તો મિત્રો થાળી લઈ લીધી ને અમે બધા ભાઈબંધો બેહી ગયા હે જમવા. જોવો આ બધા જમે હે ને આ બાજુ વિવેકભાઈ ને એ બધા જમતા હતા. મંડપનું ડેકોરેશન જોવો ખાલી, બધા તૈયાર થઈ ગયા હે કમ્પ્લીટ. ના વરાજો હે, વરાજો ફૂલ તૈયાર થઈ ગયો ભાઈ, કાંઈ ના ઘટે હો. હવે entry થાય. ધાર્મિકભાઈ જોવો ફૂલ રેડી હો. ધાર્મિકભાઈ મજામાં ને ભાઈ? જમી લીધું હરખું? તો ભલે. મારા ચાંદભાઈ જોવો તૈયાર થઈ ગયા હે પાછા રાતે ને અત્યારે ચા પીએ હે ને બધું મેનેજમેન્ટ કરે હે. ચાંદભાઈ એટલે કઈ ઘટે જ નહીં હો, ચાંદભાઈ નું નામ હે. હવે રાસ લેવો ને ચાંદભાઈ, રાસ લેજો. હા એમ વરાજાની entry થાય હે. નાસ્તો આવી ગયો હે સાંજીમાં, નાસ્તો કરે હે બધાય. આ બટુ જા, બટુભાઈ નાસ્તો કરે. ગોટાભાઈ ભાઈ ભાઈ બધાય નાસ્તો કરે હે.